Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકામાં સૌથી વધુ 15 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે પોરબંદર તાલુકામાં 10થી વધુ, જૂનાગઢના કેશોદમાં 8 ઇંચથી વધુ અને વંથલી તાલુકામાં 7 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં અને વલસાડના ઉમરગામ તાલુકામાં 6 ઇંચથી વધુ, જ્યારે દ્વારકાના ખંભાળિયા, પોરબંદરના રાણાવાવ તેમજ વલસાડ તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયાના અહેવાલ છે. રાજ્યના સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરના અહેવાલ મુજબ આજે સવારે 6 વાગ્યાની સ્થિતિએ રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 37 ટકાથી વધુ નોંધાયો છે. આમાંથી સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો સૌથી વધુ 54% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ 50, દક્ષિણ ગુજરાતમાં 39, ઉત્તર ગુજરાતમાં 23 તેમજ પૂર્વ મધ્ય ગુજરાતમાં 23% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત રાજ્યના આશરે 19 જેટલા તાલુકામાં 1 ઇંચથી વધુ અને 78 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં વરસાદના કારણે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં જળસંગ્રહ 55 ટકાને પાર પહોંચી ગયો છે. આ ઉપરાંત રાજ્યના કુલ 206 જળાશયમાં કુલ સંગ્રહ શક્તિના 37.87% જેટલો જળસંગ્રહ નોંધાયો છે તેમ જળસંપત્તિ વિભાગના અહેવાલમાં જણાવાયું છે. આજે સવારે 8 વાગ્યાના અહેવાલ મુજબ રાજ્યના 16 જળાશય સંપૂર્ણ છલકાઈ ગયા છે. જામનગર જિલ્લાના વાગડિયા, સસોઈ 2, ફુલઝર 1, રૂપારેલ, ઊંડ 3, ફુલઝર 2, ડાયમિન્સર, વોડીસંગ ડેમ, પોરબંદરના અડવાણા, કાલિંદ્રી, સોરઠી અને ફોદારનેશ ડેમ, દેવભૂમિ દ્વારકાના સિંધાણી, સુરેન્દ્રનગરના વાંસલ, કચ્છના કાલાધોધા તથા રાજકોટ જિલ્લાના ફોફળ 1 ડેમ 100% ભરાઈ જતા હાઈ એલર્ટ અપાયું છે. આ ઉપરાંત રાજ્યના 36 ડેમ 70થી 100% ભરાતા અલર્ટ અપાયું છે. જ્યારે સરદાર સરોવર સહિત 25 ડેમ 50થી 70% ભરાતા ચેતવણી આપવામાં આવી છે. તો 52 ડેમ 25થી 50% ભરાયા છે. જ્યારે સૌરાષ્ટ્રના 141 જળાશયમાં 42% જળસંગ્રહ થયો છે. રાજકોટના સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરની યાદીમાં જણાવાયું છે કે ધોરાજીના ભાદર 2 ડેમના બે દરવાજા 0.22 મીટર ખોલવામાં આવ્યા છે. આથી ડેમના હેઠવાસ વિસ્તારમાં આવેલા ભોળા, ભલગામડા, છાડવાવદર, સુપેડી, ડુમિયાણી, ચીખલિયા, સમઢિયાળા, ગણોદ, ભીમોરા, ગાધા, હાડફોડી, ઈસરા, કુંડેચ, લાઠી, મજેઠી, લાઠ, નીલાખા અને તલંગાણા ગામોના નીલાખા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા, માલમિલકત તથા પશુધનને ત્યાં ન લઈ જવા તથા સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે.
રાજ્યમાં પડી રહેલા વરસાદના કારણે વીજ પુરવઠાને પણ અસર થઈ છે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે રાજ્યમાં 5298 જગ્યાએ વીજ પુરવઠો ખોરવાયો હતો. આમાંથી 5275 જગ્યાએ વીજ પુરવઠો ફરી શરૂ કરવામાં આવ્યો છે. આ સિવાયની 23 જગ્યા પર વીજ પુરવઠો પુનઃ શરૂ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. વરસાદના કારણે રાજ્યમાં 9904 ફીડરને પણ અસર થઈ હતી. આમાંથી 9677 ફીડરને પુનઃ કાર્યરત કરાયા છે, જ્યારે બાકીના 227 ફીડર ફરી શરૂ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં આજે સવારે 9 વાગે 24 કલાકની સ્થિતિએ રાજ્યમાં વરસાદના કારણે કુલ 193 રસ્તા બંધ થઈ ગયા હતા. આમાંથી સૌથી વધારે 83 રસ્તા જૂનાગઢમાં, જ્યારે પોરબંદરમાં 76 અને દેવભૂમિ દ્વારકામાં 11 રસ્તા બંધ થઈ ગયા હતા. આ ઉપરાંત રાજ્યના 7 રાજ્ય ધોરીમાર્ગ પણ બંધ થયા હતા. ગાંધીનગર સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટરના અહેવાલ મુજબ રાજ્યમાં આજે સવારે 6 વાગ્યાથી 12 વાગ્યા દરમિયાન 61 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આમાંથી સૌથી વધુ 6.25 ઇંચ વરસાદ દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકામાં, જ્યારે ગીર સોમનાથના પાટણ વેરાવળમાં 3.5, તાલાલામાં 3.25 ઇંચ, જૂનાગઢના જૂનાગઢ તાલુકા અને શહેરમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંતના તાલુકામાં 2 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.